દ્વારકાધીશ મિત્રો, હું છું જયરામ દેસાઈ. તો ચલો મિત્રો, હું વ્લોગ બનાવું છું, તો આગળ કન્ટિન્યુ બને રહેજો અને જોતા રહેજો મિત્રો. તો જો આપણે ભેંસો લઈને આવી ગયા છીએ ખેતરોમાં. મી વર્ષો છે, બારિશ બહુ થઈ છે. તો જુઓ, ખેતરમાં પણ ગારા છે અને આપણે ભેંસો લઈને આવીએ છીએ. તો ભેંસો ઘડીક ચરશે, કેમ કે દરરોજ મિત્રો વગડાવાળી ભેંસ્યું ચરે ના ચરે એવું ઘડીક વાર કરશે. તો આપણે દસ વાગ્યા છે, બાર વાગાડી દઈશું, પછી જઈશું ઘરે, કેમ કે થોડીક જ ચારીશું. ગારામાં ભેંસો ચરતી નથી, હેડ હેડ કરી રહી છે. તો આપણે આગળ જતા રહીએ અને ઘડીક ભેંસોને પાછી પાડીએ તો બેસશે અને ચરશે. તો જુઓ, આપણી ભેંસો પાછી રોડે ચડી ગઈ છે, હવે જઈ રહી છે ઘર બાજુ. હવે રોડ ઉપર ટેમ્પા પણ આવે છે ને આપણી ભેંસો જાય છે હવે ઘરે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો. હવે ઘરે જઈને તમને નીણ બીણ કરીને બતાવું. મિત્રો, તો જુઓ, આપણું ભેંસો દોવાનું કામ ચાલુ છે. આરી ભેંસ આપણે દોઈ નાખી છે નાની કાયડી, અને અહીંયા દોઈ નાખી છે આપણે મધર લાલચી રાયલી, અને મોટી ગાડી દોવે છે પપ્પા. તો જુઓ મિત્રો, ત્રણ ભેંસો દોવે છે, બે ભેંસો હું દોઉં છું. મારી ભેંસ ખાણ બંધ ખાઈ રહી છે, તો આપણે દોડીઓ પણ લઈ લઈએ. અને આ બે ભેંસો ખાણ ખાય છે, બે ભેંસો દોયા વગર છે, મોટી ગાડી અને રાયલી ખાણ ખાઈ રહી છે. બધી ભેંસોને સૂકા પૂળાની નીણ કરી નાખી છે. આજુ આવી રહી. જુઓ, પાડી હેઠું એનું ઉચેલ ખાય છે, થોડુંક રહી જાય છે. જુઓ, બધી રાય ભાઈ બધી બુળા ખાઈ રહી છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ તમને બતાવું. ઓલી બાજુ ખાય છે ચોટાની, અહીંયા ગાય ખાઈ રહી છે. બધી ભેંસો રેડી બંધાઈ ગઈ છે. ચલો મિત્રો, હવે દૂધ લઈને જઈએ ઘરે. જેની પાડી અને પાડો બહાર છે વરસાદના, બધી ભેંસો બહાર આવશે એટલે એ બે અંદર જશે. ચલો મિત્રો, હવે આગળ તમને બતાવીશ.